ત્રણ દીકરીઓ સાથે અપહરણ અને બળાત્કાર જેવી ગંભીર ગુનાઓ નોંધાયા બાદ પણ આરોપીઓ પકડથી દૂર છે પરિવારજનો આ અને કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર અસ્લમ સાયકલવાળા દ્વારા પોલીસ વિભાગ પર આરોપ લગાવવામાં આવી રહ્યા છે કે તપાસમાં ગોગળગાય ગતિ એ ચાલી રહી છે આ ઘટનાઓ બાદ પણ સુરત પોલીસ તપાસમાં કોઈ ઠોસ પગલાં લેતી ન દેખાતી હોવાથી સંબંધિત પરિવારોમાં આક્રોશ વ્યાપી રહ્યો છે બેટી બચાવ જેવા નારા આપતી સરકારી લઘુમતી સમાજની દીકરીઓ માટે કોઈ સંવેદનશીલતા દાખવી નથી એવી ઠોસ ફરિયાદ કરવામાં આવી રહી છે સામાજિક કાર્યકર અને લઘુમતી સમાજના પ્રતિનિધિ અસલમ સાયકલવાલાએ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતને લેખિત રજૂઆત કરી છે તેમણે માંગ કરી છે કે તાત્કાલિક ત્રણેય કેસોની વિશિષ્ટ તપાસ માટે એસઆઈટી રચવામાં આવે અથવા ક્રાઇમ તપાસ સોંપી ઝડપથી આરોપીઓને પકડવામાં આવે તેમના જણાવ્યા મુજબ જો પીડિત દીકરીઓ અન્ય કોઈ શક્તિશાળી વર્ગ અથવા હોત તો તાત્કાલિક કાર્યવાહી થઈ હોત પરંતુ ગરીબ શ્રમિક લઘુમતી પરિવારની દીકરીઓ માટે તપાસ ચાલુ છે ના બહાના હેઠળ સમય વિતાવવામાં આવી રહ્યો છે સુરત સહિત સમગ્ર ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર અને એનો પોલીસ વિભાગ હર હંમેશા લોકોના માટે સલામતી અને સુરક્ષાના દાવાઓ કરે છે પોતાનો પોલીસ વિભાગ ખૂબ હાઈટેક છે અને ગુનેગારોને તાત્કાલિક ઝડપી પાડે છે હંમેશા એવા એવા મીડિયા દ્વારા જાણવા જાણવા છે છે ઘણા તો કિસ્સા પણ અત્યારે કે પચીસ વર્ષ ત્રીસ વર્ષ ને ચાલીસ વર્ષ જૂના કેસોમાં જે ફરાર આરોપી હતા વોન્ટેડ આરોપી હતા એને પણ ઝડપી પાડ્યા છે પરંતુ દુઃખ સાથે મારે આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ગૃહ રાજ્યમંત્રી શ્રી ભાઈ હરભાઈ સંઘવી સાહેબ એટલે સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી ને એક રજૂઆત કરવામાં આવી લેખિત રીતે રજૂઆત ઈમેલ દ્વારા મોકલવામાં આવી રજૂઆતનો મુખ્ય મુદ્દો એ છે કે સુરત શહેરમાં છેલ્લા પચીસ દિવસની અંદર ત્રણ લઘુમતી સમાજની પુખ્ત વયની ન હોય એવી નાની દીકરીઓને જે યુવાનો અપહરણ કરી ગયા છે જેની પર પોક્ષો થયો છે બળાત્કાર થયો છે જેના ગુના નોંધાયેલા છે તેમ છતાં એ આરોપીને આપવામાં સુરત શહેર પોલીસ અસફળ સાબિત થઈ છે સુરત શહેરના ઉત્તરાયણ પોલીસ સ્ટેશન ની અંદર રાહુલ કોડી નામનો યુવાન એક ગરીબ શ્રમિક રિક્ષા ચાલક લઘુમતી સમાજની દીકરીને લઈ ગયો છે અપહરણ કરી ગયો છે પોલીસ અંદરથી તારીખ રોજ એક સુજલ બલદેવ કરીને યુવાન એ દીકરીને લઈ ગયો છે અપહરણ કરી ગયો છે અને એક દીકરી નું કાપદરા પોલીસ સ્ટેશનની અંદર બાવીસ છ ના રોજ ગુનો દાખલ થયો છે કે જે એનો માલિક હતો જે શોપમાં નોકરી કરતી હતી જોબ કરતી હતી એ માલિકે એની સાથે બલાત્કાર કર્યો છે એનો પણ ગુનો નોંધાયો છે અને ત્રણે ત્રણ આરોપીને આજ દિન સુધી કહેવાત સુરતની હાઈટેક પોલીસ ઝડપી નથી થકી એટલે એની રજૂઆત કરી છે કે લઘુમતી સમાજની સાથે તમારી પોલીસ રાગદ્વેષ રાખી રહી છે તપાસ જે પ્રમાણે કરવી છે નથી કરતી અને અત્યારે હાલ લઘુમતી સમાજને એવું લાગી રહ્યું છે કે પોલીસ એને સાથ સહકાર નથી આપતી કોઈ પણ સમાજની દીકરી હોય જે પુખ્ત વયની ન હોય અને એની સાથે આવી ઘટના ઘટે તો પોલીસને એટલી જ અપીલ છે કે એમાં કડક અને કાયદા કે રીતે ઝડપી કાર્યવાહી કરવી જોઈએ કોઈ રાગ બેસ રાખીને કે આ લઘુમતી સમાજની છે તો હોતા એ ચલતા એ નીચે ના કરવી જોઈએ એનું અમને દુઃખ છે અને એટલી જ વિનંતી સાથે અપીલ કરી છે લેટર પત્ર લખીને કે તાત્કાલિક અસરથી આ ગુનેગારોને ઝડપીને કાયદેસર કાર્યવાહી કરો અને આ લઘુમતી સમાજના પરિવારને ન્યાય આપો